ત્રણ નવેમ્બર બે હજાર ઓગણીસનો દિવસ હતો અને અમદાવાદના અસલાલી વિસ્તારમાં રોડથી થોડે દૂર બે થેલા પડ્યા હતા. લોકોએ વિચાર્યું કે કોઈ મટન ફેંકીને જતું રહ્યું છે, પણ થોડા જ કલાક પછી જ્યારે પોલીસ સ્ટેશનમાં આ જ બે થેલા ખુલ્યા ત્યારે તેની અંદરથી નીકળ્યા માનવ શરીરના ટુકડા. ના માથું, ના હાથ, ના ઓળખ, અને અહીંથી શરૂ થઈ ગુજરાતની સૌથી ચોંકાવનારી તપાસોમાંની એક. તો આજે આપણે આ વિડીયોમાં એ જ કહાની જાણવા જઈ રહ્યા છે જેને પોલીસ પણ ભૂલી શકશે નહીં. નમસ્કાર, ક્રાઇમ સ્ટોરી બાય પ્રશાંત દયાળમાં હું છું ઉર્વિશ પટેલ. હું આ કેસ અંગેની વિગતે વાત કરીશ. ત્રણ નવેમ્બર બે હજાર ઓગણીસ સવારનો સમય હતો. અમદાવાદના અસલાલી સર્કલ પાસે શ્યામ આઇકોન બિલ્ડિંગ સામે રોડથી થોડે દૂર બે થેલા શંકાસ્પદ હાલતમાં પડ્યા હતા. થેલા પર માખીઓ બળબડતી હતી અને અત્યંત દુર્ગંધ આવતી હતી. ત્યાંથી પસાર થતા એક વ્યક્તિની નજર આ થેલા ઉપર પડી અને તેને કંઈક અજુગતું લાગ્યું. તેણે આસપાસના લોકોને કહ્યું અને આ વાતની જાણ બાદમાં સો નંબર પર પોલીસને કરવામાં આવી. પોલીસ કંટ્રોલ રૂમે પણ આ અંગેની વર્દી અસલાલી પોલીસ સ્ટેશનના પીએસઓ વિનોદભાઈ ડાહ્યાભાઈને આપતા અસલાલી પોલીસનો સ્ટાફ પણ ઘટના સ્થળ પર પહોંચી ગયો. ત્યાં લોકોની ભીડ હતી. સ્થળ ઉપર પોલીસે જ્યારે પાર્સલ જોયા તો બહારથી બધું જ એકદમ ઓકે લાગી રહ્યું હતું. પોલીસે ત્યાં એક થેલો ખોલ્યો અને અંદરથી અલગ અલગ થેલીઓ નીકળી. તે થેલીઓમાંથી એક થેલી જ્યારે ખોલી તો તેની અંદર માંસ જેવું કંઈક દેખાતું હતું. લોકોએ તરત આ ઘટનાનો વિડીયો બનાવ્યો અને સોશિયલ મીડિયા ઉપર તે વાયરલ થવા લાગ્યો કે કોઈ મટન ફેંકીને જતું રહ્યું છે. આ બાજુ પોલીસ પણ શરૂઆતમાં એવું જ માની ગઈ હતી, એટલે પોલીસ જમાદાર આ બંધ પેકેટ્સને લઈ પોલીસ મથકે પહોંચી જાય છે. ત્યાં હાજર પોલીસ સ્ટાફ વચ્ચે આ અંગેની ચર્ચા થાય છે અને નક્કી કરવામાં આવે છે, ચાલો આ બધા પેકેટ્સ એકવાર ખોલીને જોઈ લઈએ. એક થેલો ખોલ્યો તો તેની અંદર માનવ અંગોના ટુકડા હોય તેવી શંકા પોલીસને ગઈ. બસ આ શંકાએ ત્યાં હાજર દરેક વ્યક્તિને ચોંકાવી દીધા. જાણકારી પોલીસ ઇન્સ્પેક્ટર અસારીને અને સાથે ડીવાયએસપી કેટી કામરિયાને આપવામાં આવી. તેઓ પણ આ ઘટના જાણીને પોલીસ મથકે તુરંત દોડી આવ્યા. સાથે ફોરેન્સિક એક્સપર્ટ્સને પણ બોલાવવામાં આવ્યા અને ઘટનાની બારીકીથી તપાસ શરૂ થઈ. ત્યાં ખબર પડી કે આ ટુકડાઓમાં માથું નથી, હાથ પગના પંજા નથી, અર્થાત ના ઓળખ છે, ના ચહેરો છે, ના ફિંગરપ્રિન્ટ છે. હવે પોલીસ સામે ઘણા સવાલો હતા, પરંતુ સૌથી પહેલો સવાલ એ હતો કે મરનાર વ્યક્તિ છે કોણ? અસલાલી પોલીસ મથકના પીએસઆઈ સાંભળ આ ઘટનાના ફરિયાદી બને છે અને લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલીને પોલીસ અજાણી વ્યક્તિ તરીકે ગુનો નોંધી તપાસ શરૂ કરે છે. પાર્સલની એક થેલીમાંથી મૃતકનો પ્રાઇવેટ પાર્ટ પણ મળ્યો હતો, જેના ઉપરથી એટલું ચોક્કસ થયું કે લાશ પુરુષની છે અને તે મુસ્લિમ હોવાની સંભાવના છે. બસ આટલી જ ઓળખ પોલીસ પાસે હતી અને હવે આ કેસ ઘાસની ગંજીમાંથી સોય શોધવા બરાબર બની ગયો હતો. પોલીસ આ સ્થળ પાસેની એક ચાની કીટલી પર પૂછપરછ કરે છે તો ખબર પડે છે કે ચા વાળાએ રાત્રે દોઢ વાગ્યા પછી તેની કીટલી બંધ કરી હતી અને સવારે તેણે સાડા પાંચ વાગે ખોલી દીધી હતી. તો ત્યાં સુધી તો આવો કોઈ વ્યક્તિ થેલો નાખવા આવ્યો હોય તેવું તેના ધ્યાનમાં નહોતું. જેના પરથી પોલીસને ખબર પડે છે કે આ ઘટના રાત્રિના દોઢ વાગ્યાથી સવારના સાડા પાંચ વાગ્યા વચ્ચેની છે. અચાનક ડીવાયએસપી કેટી કામરિયાને ચમકારો થાય છે અને તેઓ સૂચના આપે છે કે એક નવેમ્બરથી ત્રણ નવેમ્બર વચ્ચે ગુમ થયેલા લોકોની યાદી કાઢો.
અને અમદાવાદમાં આવી બ્લુ બેગ્સ ક્યાં બને છે, ક્યાં વેચાય છે તેની માહિતી પણ મેળવો. સાથે જ તેમણે સીસીટીવી ફૂટેજ પણ ચેક કરવાની સૂચના આપી હતી. આ કેસની તપાસમાં D Y S P Shweta Daniel, P S I R D Sambar, head constable Jignesh Chaudhary સહિતનો સ્ટાફ પણ તેમની સાથે જોડાય છે. સીસીટીવીની તપાસ શરૂ થઈ અને અહીં ધીમે ધીમે અંધકારમય કેસમાં પ્રથમ ઝાંખી રોશની પોલીસને દેખાવા લાગી. ત્રણ નવેમ્બરની પરોઢે એક એક્ટિવા અને એક રિક્ષા તે તરફ આવતા સીસીટીવીમાં દેખાય છે. થોડી વાર થયા પછી આ એક્ટિવા ત્યાંથી આગળ જઈ પાછું ફરે છે અને એ જ રીતે રિક્ષા પણ ટર્ન લે છે. જોકે સીસીટીવી ફૂટેજની ક્વોલિટી એકદમ ખરાબ હતી, ના ચહેરા દેખાતા હતા ના નંબર પ્લેટ. પણ આ બાબત થોડી શંકાસ્પદ લાગતા પોલીસે તે બે વાહનોને ટ્રેક કરવાનું શરૂ કર્યું. પોલીસે લગભગ સોથી વધુ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા અને તેમાં આ રિક્ષાવાળો તેમને ઈસનપુર ચાર રસ્તા પાસે મળી ગયો. ઈસનપુર ચાર રસ્તા પાસેના એક પેટ્રોલ પંપના સીસીટીવીમાં તેની એક મહત્વની ઝલક જોવા મળી, જેમાં પરોઢના ત્રણ વાગ્યાને પંચાવન મિનિટના સમયમાં રિક્ષાવાળો નારોલ તરફ જતો દેખાઈ રહ્યો હતો. ચહેરા ભલે દેખાતા નહોતા, પરંતુ અહીં સીસીટીવીમાં રિક્ષાનો નંબર સ્પષ્ટ થઈ રહ્યો હતો. એ જ રીતે પોલીસને એક્ટિવાનો નંબર પણ મળી જતા પોલીસના હાથે હવે મોટી કડી લાગી ગઈ હતી. પોલીસે તેમને શોધવાના શરૂ કર્યા. આ તરફ કેટી કામરિયાએ મંગાવેલી ગુમ થયેલા લોકોની યાદી પણ આવી ગઈ, જેમાં અમદાવાદ શહેરમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા ત્રણ દિવસમાં પાંચ વ્યક્તિ ગુમ થયા હતા, જેમાંથી એક વ્યક્તિ મુસ્લિમ હતો. પોલીસની તપાસનું સર્કલ હવે થોડું નાનું થઈ ગયું હતું અને હવે પોલીસ આ ગુમ વ્યક્તિના ટુકડા હોઈ શકે છે તે શંકાને આધારે તપાસમાં લાગી જાય છે. આ વ્યક્તિનું નામ હતું શાકિર શેખ. તે ચાલીસ વર્ષનો હતો અને બે નવેમ્બરે ગુમ થઈ ગયો હતો, જેની જાણવા જોગ નોંધ અમદાવાદના ગોમતીપુર પોલીસ સ્ટેશને લખાવવામાં આવી હતી. આ વ્યક્તિની ઉંમર અને તેના ગુમ થયાનો સમય મળેલી લાશ સાથે થોડો બંધ બેસતો હતો, પણ પોલીસ હજુ સાવચેત હતી, કારણ કે આ તબક્કે એક ખોટો અંદાજ પણ ખોટી દિશામાં પોલીસની તપાસને લઈ જઈ શકે તેમ હતો. પોલીસ તપાસનો પોતાનો ગોલ્ડન ટાઈમ મિસ કરવા માંગતી નહોતી, તેથી એક ટુકડી એક્ટિવા અને રિક્ષાના માલિકો સુધી પહોંચવામાં લાગી ગઈ અને બાકીની ટુકડી શાકિરના એડ્રેસ પર પહોંચી. પોલીસે શાકિરના પરિવારને આખી પરિસ્થિતિ સમજાવી અને ડીએનએ ટેસ્ટ માટે મંજૂરી માંગી. પરિવારજનોએ હામી ભરતા પોલીસે ડીએનએ ટેસ્ટની તજવીજ શરૂ કરી અને ગુમ થયેલા શાકિરના માતા પિતાના ડીએનએ સેમ્પલ લીધા. ત્યારે થોડા દિવસમાં રિપોર્ટ મળ્યો અને સાબિત થયું કે પોલીસ સાચી દિશામાં છે, કારણ કે ડીએનએ સેમ્પલ મેચ થઈ રહ્યા હતા અને મૃતક વ્યક્તિ કોણ છે તેની પણ હવે સ્પષ્ટતા થઈ ગઈ હતી. અને આ બાજુ પોલીસને આરટીઓમાંથી રિક્ષા માલિક અને એક્ટિવાની વિગતો પણ મળી ગઈ હતી, જેમાં એક્ટિવાના માલિકનું નામ હતું મોહમ્મદ મકબૂલ શેખ. મોહમ્મદ પર ગોમતીપુરનો જ રહેવાસી હતો. પોલીસ ઇન્સ્પેક્ટર અસારીને યાદ આવ્યું કે મૃતક પણ આ જ વિસ્તારનો રહેવાસી હતો. તેમણે તપાસ કરવાની સૂચના આપી તો ખબર પડી કે તે ચાર નવેમ્બરથી જ તેના વતન ઉત્તર પ્રદેશ જતો રહ્યો છે. ઘટના ત્રણ નવેમ્બરે બની અને પાછું આ વ્યક્તિ બીજા જ દિવસે વતન જતો રહે છે. પોલીસનો આત્મા કહી રહ્યો હતો કે આ કોઈ સંજોગ ના હોઈ શકે. બીજી તરફ પોલીસ રિક્ષા ચાલક સુધી પહોંચવા નરોડાના તેના એડ્રેસ પર પહોંચી. તેનું નામ શિવકુંજ તિવારી હતું અને તે તેમને તેના એડ્રેસ પર જ મળી ગયો હતો. પોલીસને તેના નિવેદનમાં આ કેસમાં એક નવી કડી મળી જાય છે. શિવકુંજે પોલીસને કહ્યું કે આ રિક્ષા ભલે મારી છે, પરંતુ હું ચલાવતો નથી, હું માત્ર રિક્ષાનો માલિક છું અને તે રિક્ષા તેણે યુસુફ મેમણ નામના એક વ્યક્તિને ભાડે આપી છે.
શિવકુમાર પાસેથી મળેલી વિગતો સાથે પોલીસ યુસુફ મેમણ સુધી પણ પહોંચી ગઈ. શરૂઆતમાં યુસુફ થોડો ગભરાયેલો હતો, કારણ કે તે જાણતો નહોતો કે આખરે મામલો શું છે. પોલીસે શાંતિથી તેને પૂછ્યું કે ત્રણ નવેમ્બરની પરોઢે તું ક્યાં હતો અને શું કરી રહ્યો હતો? યુસુફની કહાની પોલીસ માટે મહત્વની સાબિત થાય છે. તેણે કહ્યું કે એ દિવસે લગભગ સવારના પોણા ચાર વાગ્યા હશે. હું ગોમતીપુરના ઝુલતા મિનારાથી કાલુપુર રેલવે સ્ટેશન તરફ જઈ રહ્યો હતો. વહેલી પરોઢ હતી એટલે રોડ સુમસામ હતો. ત્યારે એક એક્ટિવાવાળો આવ્યો અને રિક્ષાને એક તરફ રોકવાનો ઈશારો કર્યો. મેં રિક્ષા સાઈડમાં લીધી અને ત્યારે તેણે કહ્યું કે મારી પાસે સો કિલોના બે પાર્સલ છે, તે રિંગ રોડ સુધી સાથે આવશે અને ત્યાં તેને ઉતારવાના છે. આ કામના ત્રણસો રૂપિયા નક્કી થયા. આગળ એક્ટિવાવાળો અને પાછળ હું રિક્ષા લઈને એમ અમે થોડા આગળ ગયા ત્યાં એક સુમસાન એવા રહેણાંક વિસ્તારમાં અમે બંને પહોંચ્યા. ત્યાં એક મકાન પાસે તે ઊભો રહ્યો, સાથે સાથે મેં પણ રિક્ષા ઊભી રાખી. એક્ટિવાવાળાએ મને કહ્યું કે તમે અહીં રોકાઓ, હું પાર્સલ લઈને આવું છું. થોડી વારમાં આ વ્યક્તિ આવ્યો અને પાર્સલના બે થેલા મારી રિક્ષામાં મૂકી દીધા. પછી આ એક્ટિવાવાળો ફરી આગળ વધ્યો અને પાછળ હું રિક્ષા લઈને તેની પાછળ પાછળ જવા લાગ્યો. અમે આમ કરતાં કરતાં અસલાલી સર્કલ પાસે પહોંચ્યા. ત્યાંથી તેણે યુટર્ન લગાવી રોંગ સાઈડમાં અમે સર્વિસ રોડ લઈ લીધો. ત્યાં સર્વિસ રોડ ઉપર થોડા આગળ આવ્યા ત્યારે બે ટ્રક પાસે આ એક્ટિવા જઈને ઊભું રહ્યું. મેં પણ તેની સાથે સાથે મારી રિક્ષા જઈને ઊભી રાખી અને તેણે બંને થેલા રિક્ષામાંથી ઉતારી લીધા. પોલીસે તેને અટકાવતા પૂછ્યું, તને આટલું વિગતથી કેવી રીતે યાદ છે? તને તો આવા ઘણા પેસેન્જર મળતા હશે. તેના જવાબમાં તેણે કહ્યું કે સાહેબ, એવું નથી. એ માણસે નક્કી કરેલા ત્રણસો રૂપિયા તો આપ્યા, પણ સાથે સાથે પચાસ રૂપિયા બક્ષિસ પણ આપી. એટલે આવા મુસાફરો તો રોજ મળે નહીં, એટલે મને બધું યાદ છે. પોલીસે તરત સવાલ કર્યો કે તને ખબર છે કે એ થેલામાં શું હતું? કોઈ વાત થઈ હતી તેની સાથે? તેણે કહ્યું, ના સાહેબ, મને આ અંગેની કોઈ જાણકારી નથી. હવે યુસુફે પોલીસ અધિકારીને પૂછ્યું, પણ સાહેબ, મેં કશું ખોટું તો કર્યું નથી ને? મામલો શું છે એ તો કહો. પોલીસે તેને કહ્યું કે તે જે પાર્સલ ઉતાર્યા હતા તે પાર્સલમાં લાશના ટુકડા હતા. આ સાંભળતા જ યુસુફના છક્કા છૂટી ગયા. તેણે તુરંત પોલીસને કહ્યું, પણ સાહેબ, આમાં મારી કોઈ ભૂમિકા નથી, મને તો ખબર પણ નહોતી કે આમાં શું છે. પોલીસે ફક્ત એટલું જ કહ્યું કે સમય આવે બધું સત્ય સામે આવશે. પોલીસનું કામ આમ તો દરેક પર શંકા કરવાનું હોય છે, એટલે યુસુફને તેમણે ચિંતામાં જ રાખ્યો અને કહ્યું, ચાલ હવે તું અહીંથી જઈ શકે છે, પણ જ્યારે તને ફોન કરીએ ત્યારે અહીંયા આવી જજે, પણ તે પહેલાં તું અમને એ ઘર બતાવ જ્યાંથી તે આ પાર્સલ લીધા હતા. યુસુફ પોલીસને તે ઘર બતાવવા માટે લઈ ગયો તો આ ઘર મોહમ્મદ મકબૂલ શેખનું જ હતું. હવે પોલીસની આખી તપાસ એક જ માણસ પર કેન્દ્રિત થઈ રહી હતી. પોલીસે તરત જ રિક્ષા ચાલકનું કલમ એકસો ચોસઠ મુજબ મેજિસ્ટ્રેટ સામેનું નિવેદન પણ લઈ લીધું, કારણ કે આ નિવેદન કોર્ટમાં આગળ જઈને સૌથી વધુ મજબૂત પુરાવો બનવાનું હતું. પોલીસ ઇન્સ્પેક્ટર અસારીના મનમાં હજુ પણ સવાલો હતા કે આખરે જો આ કેસમાં ખૂની મોહમ્મદ શેખ છે તો પછી તેણે આ મર્ડર કેમ કર્યું હશે? શાકિરનું માથું અને તેના પંજા તેણે ક્યાં છુપાવ્યા હશે? પણ હવે આ સવાલોનો કોઈ જવાબ આપી શકે તેમ હતું તો એ માત્ર મોહમ્મદ હતો.
તેમણે આ તરફ મોહમ્મદનું લોકેશન ફાઇન્ડ કરવાની સૂચના આપી. ત્યારે તેના ટાવર લોકેશન મળતા એક ટુકડી તેને ટ્રેસ કરી તેને પકડવા માટે દોડી. ત્યાં સુધી પોલીસે શાકિરના માતા પિતાનું પણ નિવેદન લઈ લેવાનું નક્કી કર્યું. શાકિરના માતા પિતા પાસેથી જાણવા મળ્યું કે બંને એકબીજાના મિત્રો હતા અને કાપડનો ધંધો એક સાથે કરતા હતા. તપાસમાં એ વાત પણ સામે આવી કે બનાવની આગલી રાતે બંને વ્યક્તિ સાથે હતા. પણ એક પ્રશ્ન હજુ પણ અકબંધ હતો કે મર્ડર પાછળનો મોટિવ શું? બીજી બાજુ જ્યારે પોલીસ તેના લોકેશનને ફોલો કરી રહી હતી ત્યારે બનાસકાંઠા આવે તે પહેલાં જ મહેસાણાથી આગળ તેનો ફોન અચાનક બંધ થઈ જાય છે. પોલીસને ફરી નિરાશા મળે છે. થોડા દિવસમાં પીએસઆઈ સાંબડને મોહમ્મદના નજીકના લોકોમાંથી જાણકારી મળે છે કે મોહમ્મદ ગો એરની ફ્લાઇટ લઈને દિલ્હીથી અમદાવાદ આવવાનો છે. દિલ્હીથી તે અંદાજે રાત્રે સાડા ત્રણ વાગે આસપાસ બેસવાનો છે અને ફ્લાઇટ સવારે પાંચ વાગે અમદાવાદમાં લેન્ડ થવાની છે. પોલીસ માટે આ એક મોટી ટીપ હતી. આ અંગેની જાણકારી ડીસીપી રવિ તેજા વાસમ શેટ્ટીને પણ આપવામાં આવે છે અને તેઓના આદેશથી દિલ્હી પોલીસને જાણ કરતા પોલીસ તાબડતોબ એરપોર્ટ પર પહોંચી ગઈ, પરંતુ તે બોર્ડિંગ કરી ચૂક્યો હતો અને ફ્લાઇટ ઉપડી ગઈ હતી. પોલીસને અહીંયા પણ કશું હાથ લાગતું નથી, તેથી અમદાવાદ પોલીસ વહેલી સવારે પાંચ વાગ્યાના સુમારે અમદાવાદના એરપોર્ટ પર ગોઠવાઈ જાય છે. પોલીસને મળેલી વિગતો પ્રમાણે સમયસર પ્લેન ત્યાં આગળ લેન્ડ થયું અને મોહમ્મદ સિક્યુરિટી ચેક પાસે આવ્યો. પોલીસે અગાઉથી જ એરપોર્ટના અધિકારીઓને જાણ કરેલી હોવાથી એરપોર્ટ પર જ મોહમ્મદને દબોચી લેવામાં આવ્યો. મોહમ્મદને લઈને પોલીસના વાહનો એરપોર્ટથી અસલાલી પોલીસ સ્ટેશન આવવાના રસ્તા પર દોડવા લાગ્યા. શરીરે પરછંદ અને કસાયેલી કાયા ધરાવતો મોહમ્મદ પોલીસની કસ્ટડીમાં હતો. તે પકડાઈ ગયો હોવાની જાણકારી ડીવાયએસપી કેટી કામરિયાને કરવામાં આવે છે. તેઓએ ટીમને વેરી ગુડ કહ્યું અને હવે તેઓ પણ પોલીસ સ્ટેશન આવવા માટે રવાના થઈ જાય છે. પોલીસ સ્ટેશન પર પહોંચી ડીવાયએસપી કેટી કામરિયા અને શ્વેતા ડેનિયલે મોહમ્મદની પૂછપરછ શરૂ કરી. પહેલાં તો તે કશું જાણતો જ નથી તેવું રટણ કર્યા કર્યું, પણ કામરિયા જાણતા હતા કે આવા આરોપીનું મોઢું કેવી રીતે ખોલાવવામાં આવે. તેમણે તુરંત રિક્ષાવાળા યુસુફ સાથેની તેની મુલાકાત અને કેવી રીતે લાશ નાખી તેની આખી વાત તેને કહી. શાકિર સાથેના તેના સંબંધો સહિતની વાત જ્યારે તેમણે કરી તો મોહમ્મદના ચહેરા ઉપર પરસેવો થવા લાગ્યો. તેને લાગ્યું કે પોલીસ બધું જાણી ગઈ છે. તેણે પોતાની નજર નીચે નમાવી અને મૌન તોડ્યું. તેણે ડીવાયએસપી કામરિયા સામે મોઢું નીચે નાખીને કહ્યું, આમ તો હું યુપીનો છું, પણ ગોમતીપુરમાં એકલો ભાડે રહેતો હતો. શાકિર તેના ધંધાનો ભાગીદાર હોવાની સાથે સાથે તેનો મિત્ર પણ હતો, પણ કાપડના ધંધામાં નવ લાખ રૂપિયાનો હિસાબ શાકિર આપી રહ્યો નહોતો અને આખો ધંધો તેણે પોતાનો કરી લીધો હતો. તેને આ વાતની ખૂબ નારાજગી હતી, પણ એટલી પણ નહોતી કે તે તેની હત્યા કરી નાખે. એક દિવસ તેણે શાકિરને ઘરે હિસાબ આપવા માટે બોલાવ્યો. તે દિવસે સાંજના સમયે શાકિર તેના ઘરે આવ્યો. મોહમ્મદે પણ તેને ઘરમાં આવકાર્યો અને સોફા પર બેસવા માટે કહ્યું. તેણે કહ્યું કે તું બેસ, હું આવું છું ચા લઈને. મોહમ્મદ કિટલી ઉપર ચા લેવા ગયો અને જ્યારે તે પાછો આવ્યો ત્યારે તેણે જે જોયું તે આખી કહાની બદલી નાખનારું હતું. શાકિર કોઈની સાથે ફોન ઉપર વાત કરી રહ્યો હતો. તે કોઈને કહી રહ્યો હતો કે તેની હત્યા કરવાની છે. મોહમ્મદ આ વાત સાંભળી ગયો અને તેને લાગ્યું કે શાકિર હિસાબ આપવો ના પડે એટલે મારી જ હત્યા કરવાનો પ્લાન કરી રહ્યો છે. બસ આ પછી બંને વચ્ચે ઝઘડો થયો. જોકે મોહમ્મદ શરીરે ખૂબ તાકાતવર હતો, તેણે શાકિરનો જ ખેલ પાડી દીધો. મોહમ્મદે ગુસ્સામાં શાકિરનું ઢીમ ઢાળી દીધું. થોડો સમય તો તે લાશ તરફ જોઈને બેઠો રહ્યો.
હવે તેને સવાલ થયો કે આ લાશ છુપાવી ક્યાં? તેને લાગ્યું કે લાશ છુપાવવી અશક્ય છે, એટલે તેણે એક ભયાનક નિર્ણય લીધો, લાશના ટુકડા કરવાનો. ઠંડા કલેજે નાના નાના સો ટુકડા કરી અલગ અલગ થેલીમાં મૂકી દીધા. આ બધા ટુકડાઓ પોતાના કપડાં, શાકિરનો મોબાઈલ સહિતના જે પુરાવો હતા તેને મળીને કુલ તેણે ચાર પાર્સલ તૈયાર કર્યા. પછી તે નહાઈ ધોવાઈને એકદમ તૈયાર થઈ ગયો. પહેલાં તેણે શાકિરના ફોન સરસપુર વિસ્તારમાં એક કચરાની પેટીમાં નાખી દીધા. પછી એક થેલી જેમાં માથું, પંજા, કાપવામાં વપરાયેલી કટર સહિતના જે પુરાવા હતા તેને મૂકીને તે એક્ટિવા ઉપર લઈ ગયો. રામોલ વિસ્તારમાં આવેલી ખારીકટ કેનાલ પાસે તે ગયો અને રાત્રિના અંધકારમાં કોઈની નજર પડે નહીં તે રીતે તેણે આ થેલી કેનાલમાં ફેંકી દીધી અને બાકીના બે જે પાર્સલ હતા તે આ રિક્ષામાં મૂકીને તેને ફેંકી દીધા અને પછી જાણે કશું થયું જ નથી તે રીતે તે પોતાના ઘરે આવીને સૂઈ ગયો. પોલીસે તે વાતની પુષ્ટિ કરવા તે સમયના સીસીટીવી પણ તપાસ્યા અને ખરેખર તે ઘરની બહાર આવતો અને પાછો જતો પણ સ્પષ્ટ દેખાયો હતો. આમ હવે એક વાત ચોખ્ખી થઈ રહી હતી કે મોહમ્મદ જે પણ કંઈ કહી રહ્યો છે તે કોઈ કહાની નથી, પરંતુ તે સાચું બોલી રહ્યો છે. મોહમ્મદની કબૂલાત પછી હવે પોલીસ સામે એક મોટું છેલ્લું કામ બાકી હતું, બાકીના રહેલા બે પાર્સલ શોધવાનું. ખાસ કરીને શાકિરનું માથું અને પંજા શોધવાના હતા. પોલીસ આરોપી સાથે ખારીકટ કેનાલ પાસે પહોંચી. ત્યાં ગંદકી ઘણી હતી એટલે પોલીસે ખારીકટ કેનાલનો પ્રવાહ ઇરિગેશન વિભાગને જાણ કરી બંધ કરાવ્યો, જે પછી સફાઈ કર્મચારીઓ અને ફાયર વિભાગની મદદ લેવામાં આવી અને આ જગ્યાથી પાંચ કિલોમીટર સુધીની કેનાલમાં તેની શોધખોળ શરૂ કરી. બે દિવસ તેમણે કેનાલ ખંખોસી, પરંતુ કશું હાથ લાગ્યું નહીં. બીજી એક ટીમ કચરાની પેટીમાં નાખવામાં આવેલા મોબાઈલ સહિતના પુરાવા શોધવામાં લાગી ગઈ, પણ અહીં એક મુશ્કેલી હતી. વિસ્તારનો કચરો રોજે રોજ પીરાણા ડમ્પિંગ સાઇટ ઉપર નિકાલ માટે જતો હતો. પોલીસને અહીં પણ કશું હાથ લાગ્યું નહીં. મોહમ્મદ જે બે પાર્સલની વાત કરતો હતો તે કાયમ માટે ગાયબ રહી ગયા. પોલીસ પાસે કબૂલાત હતી, સીસીટીવી હતા, રિક્ષા ડ્રાઈવરનું મેજિસ્ટ્રેટ સામેનું નિવેદન હતું, ડીએનએ રિપોર્ટ હતા, પરંતુ મૃતક શાકિરનું માથું અને પંજા ક્યારેય મળ્યા નહીં. અને તે વાત શાકિરના પરિવાર માટે તે જીવનભર ના ભૂલાય તેવો આઘાત બની ગયો હતો. પોલીસે હવે વધુ મહત્વની કલમ ઉમેરવાનું નક્કી કર્યું. આઈપીસી બસો એક ઉમેરી પુરાવાનો નાશ કરવાની કલમ ઉમેરવામાં આવી. તેને મેજિસ્ટ્રેટ સામે રજૂ કરવામાં આવ્યો. કેસમાં હવે તેને સજા થવાની નક્કી હતી, પણ અહીં એક અજીબ વળાંક આવે છે. હજુ સુધી તેને આ કેસમાં સજા સંભળાવાઈ હોય તેવી કોઈ સત્તાવાર માહિતી ઉપલબ્ધ નથી. તેની પાછળનું કારણ એવું ચર્ચાઈ રહ્યું છે કે આ કેસનો આરોપી મોહમ્મદ પોલીસના જાપ્તામાંથી ફરાર થઈ ગયો છે. જોકે તે વાતને પણ સત્તાવાર સમર્થન ક્યાંય મળી રહ્યું નથી. પણ એક વાત ચોક્કસ છે કે આ કેસ સાથે જેટલો પણ પોલીસ સ્ટાફ જોડાયો હતો તે તમામને આ ઘટનાની એક એક ક્ષણ આજે પણ યાદ છે, કારણ કે તેમણે આ શખ્સ સુધી પહોંચવા માટે રીતસર પોતાનો જીવ રેડી દીધો હતો. અઠવાડિયા સુધી મોટાભાગનો સમય સિંગ ચાણા ખાઈને સીસીટીવી તપાસ્યા હતા, આરોપીના લોકેશન ટ્રેસ કર્યા હતા અને તેનો પીછો કર્યો હતો. સાથે જ આ મામલે મજબૂત પુરાવાઓ શોધી કાઢ્યા હતા. જો પોલીસને પહેલા થેલામાંથી માણસના વાળ ના મળ્યા હોત તો કદાચ તેઓ પણ આ થેલામાં મટન છે તેવું સમજીને તેનો નિકાલ કરી નાખ્યો હોત. પણ એક નાની કડી પોલીસને મોટા હત્યાકાંડ સુધી લઈ ગઈ.
દુઃખની વાત તો એ છે કે આજ સુધી પણ શાકિરનું માથું અને પંજા તેના પરિવારને પાછા મળ્યા નથી. અમે અહીં એ તમામ વ્યક્તિનો આભાર માનીએ છીએ જેમણે આ કેસને લગતી જાણકારી અમારા સુધી પહોંચાડી. આ કેસની રિસર્ચ કરવામાં નામી અનામી ઘણા લોકોએ અમારી મદદ કરી છે. આપને આ સ્ટોરી કેવી લાગી? કમેન્ટ બોક્સ તમારા માટે ખુલ્લું છે. હાલ મને રજા આપો, ફરી આવીશ એક નવી રસપ્રદ ઘટના સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.